પારડીમાં ઇકો કાર ચાલકને ઝોકું આવી જતા મરઘાના પાંજરા ઉપર ચડી જતા અધ્ધર લટકી. પારડીના ચીવલ નાના પોંઢા રોડ મરીમાતા મંદિર પાસે ઇકો કાર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. મળસ્કે ત્રણ વાગ્યાના સુમારે ઇકો કાર ચાલક લગ્નમાં કેટલાક લોકોને ધરમપુર મૂકી ફરીથી અન્યને લેવા માટે પારડી તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન ચાલકને ઝોકું આવી જતા સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ઇકો કાર રોડની નીચે ઉતરી મરઘીના પિંજરા ઉપર આગળના બે ટાયર સાથે કાર અડ્ડર થઈ ગઈ હતી. જોકે આ ઘટનામાં ચાલકને સામાન્ય ઇજાઓ પહોંચી હતી, પરંતુ કારને ભારે નુકસાન પહોંચ્યું હતું. અચાનક કાર આ રીતે મરઘાના પિંજરા ઉપર ચડેલી જોઈ અનેક લોકો કુતૂહલમાં મુકાયા હતા. જોકે સદનસીબે કોઈને જાનહાનિ થઈ ન હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.